મુંદ્રા તાલુકાના ભુજપુર મહેશ્વરી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તારીખ 27/1/2018ના રોજ મહેશ્વરી સમાજના પવિત્ર માઘ મહિના દરમિયાન ધણી માતંગ દેવ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બેનર કે જે ગામના અમુક ભાગમાં આવેલા હતા અને રાત્રિ અમુક અસામાજિક તત્વો દ્વારા સળગાવવામાં આવેલ હતા, જે બાબતની પોલીસ ફરિયાદ તારીખ 28/1/2018ના રોજ કરવામાં આવેલ હતી. એ બાબતની આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. તારીખ 9/2/2019ના બુદ્ધ વિહારની જગ્યાએ જતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ અનાવરણ કરેલ જગ્યાએ હાજર ન મળતા એ બાબતની ફરિયાદ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ, જે બાબતની તપાસમાં હજી સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવેલ નથી. જેથી આ બાબતે ભુજપુર મહેશ્વરી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જય ભારત, જય ભીમ. ગામ મોટી ભુજપુર, નામ જીતેન્દ્ર એમ નંજાર અને સંદર્ભ કલેક્ટરશ્રીને આવેદનપત્ર કે જે છેલ્લા 2 વર્ષથી ભુજપુરની અંદર થઈ રહેલ અમારા સાથે એક રાજકીય અથવા કોઈ પણ જાતનો વિરોધ કે જ્યારે અમારો પવિત્ર માઘ મહિનો આવે છે તે દરમિયાન અમારા બેનરો સળગાવવામાં આવે છે. પછી વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે લગભગ તારીખ 9ના સ્ટેચ્યુ પોલીસ કહે છે કે ચોરાઈ ગયો, પણ અમે એમ કહીએ છીએ કે એ કોઈક ઉપાડી ગયા છે, બરાબર. હવે એ ચોરીની રીતે ઉપાડી ગયા કે બીજી કોઈ સંદર્ભમાં ઉપાડી ગયા એ અમને નથી ખ્યાલ. પોલીસનું એમ કહેવું છે કે એ ચોરી થઈ ગયું, પણ અમે એમ નથી માનતા કે એ હવે ચોરી થઈ ગયું, કારણ કે ચોરી થઈ ગયું તો આટલા દિવસ સુધી પોલીસે કાંઈ કર્યું નથી. એના માટે અમે કલેક્ટરશ્રી તથા એસપી સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે આ સંદર્ભે પહેલાં 12 મહિના અગાઉ પણ જે બેનરો સળગ્યા હતા અને જે આ બધું થયું હતું એમાં પણ પોલીસે કાંઈ આજ દી સુધી નથી કરેલ. પ્લસ આ વસ્તુ થઈ આપણે એને સ્ટેચ્યુની, તો એમાં પણ પોલીસ તંત્રએ કાંઈ પણ નથી કર્યું અને ખોટા બહાના કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પણ તપાસ એટલે શું? તપાસ એટલે કેવી રીતે તપાસ? તપાસનો કાંઈક નિયમ તો હોય ને કે આટલા દિવસ કે આટલા મહિના, 12-12 મહિના સુધી જો કદાચ પોલીસ તંત્ર કાંઈ ન કરી શકતું હોય તો અમે ક્યાં જઈએ? અને જો કલેક્ટર અને એસપી સાહેબ આની 15 દિવસની અંદર અમારી બે જ માંગણી છે, એક ચોરને પકડે, બેનર સળગાવવાવાળાને પકડે અને પાછો સન્માનપૂર્વક અમને જે જગ્યા ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ હતું એ જગ્યા ઉપર સ્ટેચ્યુ સરકારી તંત્ર મૂકીને આપે 15 દિવસની અંદર, યા તો હા યા નાનો જવાબ આપે. કલેક્ટર સાહેબે આશ્વાસન જ આપ્યું છે, એમ તો પીઆઈ સાહેબે આશ્વાસન આપ્યું હતું, પણ એ આશ્વાસન જ આપે છે, કોઈ નકર પગલાં તો સરકારી તંત્ર લેતું જ નથી, ખાલી આશ્વાસન અમને મળે છે. એટલે આશ્વાસન લેતા લેતા શું હવે અહીંયાથી સચિવ સુધી જઈએ? ભારતના વિશ્વ વિભૂતિ છે કે સ્ટેચ્યુ જો કદાચ આ તંત્ર એને ન ગોતી શકતું હોય તો એના ઉપર બીજી અપેક્ષા અમારા સમાજ તરફથી શું રાખીએ? એ કાંઈ અમારા એક સમાજનો નથી, આખા ભારતનો છે, આ આખા કચ્છનો, આખા ભારતનો, આખા ગુજરાતનો એક અપમાનજનક વસ્તુ થઈ છે આ.
એક અમારા ધર્મ સાથે પણ ચેડા થાય છે વારંવાર, અને બીજું કે આ ભારતના સંવિધાનના જે રચેતા છે એમનું પણ અપમાન છે, એટલે આખા ભારતનું આ વસ્તુનું અપમાન છે.
આજે મહેશ્વરી સમાજ અને દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ અને જિલ્લા એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આજે પણ અનુસૂચિત જાતિ સમાજ ઉપર જે ભેદભાવ થઈ રહ્યો છે એના દાખલા રૂપે કે આજથી 12 મહિના પહેલાં ભીમાસર ગામે બાબા સાહેબના આંબેડકરના સ્ટેચ્યુથી જે છેડછાડ થઈ, એની સાથે સાથે ભુજપુરમાં જે ધાર્મિક બેનર સળગાવી દેવામાં આવે, એની સાથે સાથે ત્યાં કને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ચોરી કરી ગયા. આ એક બહુ દુઃખની ઘટના કહેવાય કે આજે આટલો ટાઈમ થયો છતાં પણ કોઈ આરોપી એને પકડવામાં નથી આવ્યા. બેનર સળગાવી ગયા છે એના પણ આરોપી પકડવામાં નથી આવ્યા કે વહેલી તકે આ આરોપીને પકડવામાં આવે, અન્યથા મજબૂરન અમને રોડ રસ્તા ઉપર આવવું જોઈશે.
માધાપરના રહેવાસીઓ માટે ખુશ ખબર, હવે માધાપરમાં જ તમામ વસ્તુઓ એમઆરપીથી ઓછા ભાવે, 5થી 30% સુધીનું ડિસ્કાઉન્ટ, 365 દિવસ. ઘર વપરાશની તમામ વસ્તુઓ જેવી કે કોસ્મેટિક આઇટમો, તમામ વેરાયટીના ફૂડ પેકેજ, રાશન કિરાણાની તમામ આઇટમો, ટૂંકમાં ઘર વપરાશની તમામ વસ્તુ ખાસ ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં મેળવવા માટેનું એક ઉત્તમ સ્થળ બિગ માર્કેટ. 1500 રૂપિયાથી વધુની ખરીદી પર મેળવો આકર્ષક ગિફ્ટ. ઓફર મર્યાદિત સમય માટે જ. ડિજિટલ પેમેન્ટ જેમ કે પેટીએમ, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ સુવિધા ઉપલબ્ધ છે. બિગ માર્કેટ, લોહાણા મહાજનવાડીની બાજુમાં, ડૉક્ટર ભાણજીભાઈ પાસે, જુનાવાસ, માધાપર. કોન્ટેક્ટ નંબર યુનુસ ચૌહાણ 99790 76650, આસિફ ચૌહાણ 88665 81824, સાજિદ ચૌહાણ 82008 97258.